આનું ખાવાનું ના અમને ઘેરે ખાધું નહીં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મારો વ્લોગ જોતા હોય તો ઓફકોર્સ તમે બધા મજામાં જ હશો. તો તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો છે તો આજનો વ્લોગ કેવો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને નવા આવ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો પહેલાં જવાનું છે આપણે ગામમાં, પછી જશું આપણે જ્યાં પાર્ટી છે ત્યાં. પહેલાં ગામમાં તો જવું જ પડશે. તમારે ચિરાગભાઈ પાર્ટીમાં આવવાનું છે? લે. તો પૃથ્વીભાઈ આપને મળી ગયા છે. આ ભાઈ કાંઈક નવું લાયા, તમે બધું ધ્યાન રાખજો. એવું એ એવું ન બોલે. હું તમે બધા ક્યાં જતા હતા?
અમે જતા હતા આપણે હું આય પણ
ચા પીવા નથી આવું? ચા પીવા નથી આવું?
ચા એલા ભાઈ કાંઈ વેસ્તાવી જોવે ને હું તમે મગજ મારી કરો હવે.
હું ચા પીવાની વાત છે.
બસ ચા મળવી જોવે ને.
હાલો હાલો, હું તમને પીવરાવું. હાલો હાલો, ચા પીવરાવું. હાલો.
ચા પાહો મને.
સંતોષમાં, સંતોષમાં. હાલો.
સંતોષ ભાઈ એમ નો જવાય.
ચોક્કસ ચોક્કસ.
આ બધા અજાણ્યા માણા કહેવાય.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला?
બધા અજાણ્યા માણા કહેવાય. સંતોષ કાંઈ
એમની હું જાણો માણા થઈ ગયો.
હા.
હું તારે હું તાવ?
તમે મારા કાકા.
હા એ.
એમની સંતોષ કાંઈ.
હા, સંતોષ વાસી તળાવ, વાસી તળાવ.
ઓલું વાસીનું તળાવ હતું ના?
હા. હા, હાલો હાલો.
હા તો તમે પાતા હોય તો આવું.
હાલો હાલો. હા, અમે જ પાવી. હાલો હકારો હાલો.
તો વાંધો. અજાણ્યા માણા હારો જ નહીં ને.
એટલે હું સમજ કોણ છે?
કાકા.
હા, યાર.
કાકા.
જરૂર કોઈ ગડબડ.
હાલો હકારો હાલો.
હે.
તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
બે બે કપ ચા પીવાની.
તો વાળો.
તમે બધા અમારો બ્લોગ જોજો.
હા, બે કપ. બ્લોગ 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 નહીં.
આપણે ઓલો બ્લોગ નાખવાનો હોય એ તમ તારે કાંઈ નહીં ઘટવા દેવું. સબસ્ક્રાઈબર બપરે કાંઈ બધા કાંઈ નહીં ચોકડી.
હાલો હકારો હાલો. પોપટ બનાવે છે ચા. ચાર ચા આપી દેજો. પેલી ચાર હો, ચાર ચા ઉપર જાવી એમ. પેલા લાઈને કાર હું ચા નું કીધું તું. તો પોપટ ચા લઈને આવી ગયો છે.
વાર નથી લાગતી જિંદગી જાતા આટલી બધી વાર નથી લાગતી તો તું ચા લાવવામાં આટલી બધી વાર લાગશે.
કોકનો ફોન આવી ગયો છે.
Hello.
Hi baby, मेरे बाबू ने खाना खाया?
ये पान खा के बात कर रही है क्या? हाँ, थाना था या नहीं, मेरा मतलब मैंने खाना खाया।
હા હા.
હવે ચા પી લીધી છે. હવે જવાનું છે ગામમાં. ગામમાં પૈસા ઉપાડવા જવાના છે.
તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. 5x 5x 5. તો ATM માં થોડીક બહુ ગળદી હતી એટલે આપણે કેતનભાઈની દુકાને આવી ગયા છીએ અને પૈસા ગૂગલ પે નાખી દેવી અને કેશ આપણે પૈસા લઈ લેવી. તમે અમારા કેમેરામાં આવી ગયા. વ્લોગમાં આવી ગયા છે. લે. હાલો પૈસા લઈ લો, બિલ ભરવા જવાનું છે. તો પછી જવાનું છે જ્યાં પાર્ટી છે ને ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે લાઈટ થઈ છે. તો જોઈએ કોણ કોણ પાર્ટીમાં છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજી તો અહીંયા કામ ચાલુ હતું પણ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મેં કીધું જમવાનું તૈયાર થઈ ગયું છે. હું આ સાગરભાઈ. હા, ઓળા તળે છે. હું એટલે મને તો એમ છું કે અહીંયા બધું તૈયાર હશે, હું આવીને ડાયરેક્ટ જમવાનું જ હશે.
શું કાંઈક કરે છે?
એ તો ટમેટા સુધારે છે. જતીનભાઈ જય માતાજી. ઓ જતીનભાઈ, ભાઈ જય માતાજી. તમે આવતા નથી ભાઈ, જય માતાજી તો કેવું પડે ને. હા એમ તમને જોયા પછી ફૂલ આનંદ એમ. બાબલા એવું ન હોય, આમ બધાયનું મનોરંજન એમ ઓલા જેવું છે, તમારું મનોરંજન એ જ અમારું ભોજન એમ.
બબલા ટોપલા બબલા મેકતો નહીં ભાઈ.
ના ના ટોપલા નહીં, આ તો ઓળો ઓલું કરે છે એટલે આમ શૂટ તો લેવું પડે ને આમ, કેમ કે આપણે એટલો બધો મોંઘો ફોન લીધો કે આનો યુઝ તો કરવો પડે ને એમ. શું કેવું?
આ લાલભાઈ ને ઉતાર નાખજો 1.5 લાખ.
આ છે મારા ગુરુ સાગરભાઈ, અહીંયા મને કડિયા કામ શીખવાડ્યું છે. કે તો ખરી આમ હા લે, અહીંયા મને કડિયા કામ શીખવાડ્યું તો કેવી રીતના આમ કડિયા કામ કરવું, આવી રીતના આમાં લાવ્યા હતા. આ કડિયા કામ કહેવાય એટલે આમ ચણતર પ્લાસ્ટર એમ બતાવવું તો પડે ને. શું કેવું તમારું એમ? એટલે ચિરાગભાઈ મજામાં? તો વાંધો નહીં. કોઈ તને ખબર છે ને પાછું?
એટલે એમ મારો હિતેશભાઈ નો વિડીયો ઉતારો, આ રાહુલભાઈ નો ઉતારો.
હા, હવે બેઠા.
ફાઇનલી આપણે કામ કરી રહ્યા છીએ. તુષાલ, એ તુષાલ.
એ તપેલી પછી ખાલી કરી દેજો, માં દહીં કાઢવાનું છે.
તો આપને આપના મિત્ર મળી ગયા છે. કેમ છો, મજામાં? હા, તો વાંધો નહીં. અચ્છા વિશાલભાઈ, તમારું નામ ભૂલાઈ ગયું મને. કેતનભાઈ.
ભૂલાઈ ગયો.
અચ્છા ગૌતમભાઈ, મને બા ભૂલાઈ.
આ ભાઈને તો લઈ લે. એ
આ ભાઈ, મને નામ પાછું ન આવડે.
રાઠોડ.
હા, શિવમભાઈ રાઠોડ. અને આ છે વિશાલભાઈના મોટા ભાઈ. આ ભાઈ મને નામ કેમ ભૂલાઈ જાય? એલા બહુ કરી મને કાંઈ.
લઈ લે.
આ કોણ છે ભાઈ?
છોકરો.
હા ભાઈ, કે શું નામ છે ભાઈ? હા, આ ભાઈનું નામ છે ઋતિક. અને આ છે મારા શેઠ કિંગ્યા. ઓ જસુભાઈ, હા એમ લાઈક કરો, શેર કરો. હા, એ જસુભાઈ થોડું આવડે. તો જમવાનું બની ગયું છે, બધા પીરસો ઉભા રહી ગયા છે. આ છે સાગરભાઈ છે, પ્રવીણભાઈ છે, ગનીભાઈ છે, જતીનભાઈ છે. ઉતારવું તો પડે ને આપણે. વિશાલ.
હા, આ બધું ઉતારવાની છે.
હા, વચમાં અહીંયા વી આવવાનું ખા ચાલુ વાળા હોય એને.
તો જમવા બેસી ગયા છીએ. આ છે તુષારભાઈ જમે છે, ઉત્તમભાઈ.
રસગુલ્લા ખાલી દેખાય, રસગુલ્લો રસગુલ્લો દેખાડો. તને ખાવો હોય તો.
ના ના, હું ખાઉં છું ને પાપડ ને પાપડ ખાઈ ગઈ.
બધા ભાઈબંધો ખાવા બેસી ગયા છે. ભાઈબંધ, ટેસ્ટ કેવો છે? સાચું બોલજો. એક નંબર. હે એક નંબર. એમ ને હેમલભાઈ, ટેસ્ટ કેવો છે? ઓહો ઓહો ઓહો, બધા તો હરખાઈ ગયા હો, પણ તમે તો ગાઈસ લક્કીભાઈ ખાઈ રહ્યા છે. આમ જોવો તમે ખાલી. ઓહો, તમે તો હોથા કાઢી નાખો હો. પણ આજે એ પાપડ આખો ખાઈ જાય જોજો. જો એટલે એ ખાઈ ગયો.
એક નંબર.
એક નંબર ને તમે બધાની પેલા બેઠા હતા.
હું કરું, હવાર દેનો ભૂખો છું.
હા.
આનું ખાવાનું ના અમને ઘેરે ખાધું નહીં મેં. આનું ખાવાનું ના અમને ઘેરે ખાધું નહીં મેં.
હોય ને એવું છે. તમને મજા કે આવી ખાઈને? એક નંબર. કાલા જામ પાલા આમ કેમ?
ઘે પીવામાં મજા આવી.
અડી જ ગયો. તમને મોટા ભાઈ?
ખૂબ આનંદ છે.
तो नहीं होता है।
એમને ફૂલ ને.
બે ગુલાબ જાંબુ ભેટે અંબાવી.
વિશાલભાઈ, કાંઈ ઘટતું હોય તો બોલો મારા વાલા.
બે ગુલાબ જાંબુ ભેટે. બે ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ.
હા, બે.
હા, તો આપડા ગૌતમમાં ભેગા થાવી એવું લાગે છે.
તો ભૂખ મળી જાય.
એવું છે. ડીશ તો ખાલી કરવાની છે.
ખાલી જ છે મારું બાબુ.
હા, અહીંયા.
ત્રણ જણા આવે છે, ચાર ડીશ.
તમારા મોટા ભાઈ કાંઈ ઘટ્યું?
હા, ગુલાબ જાંબુ ભેટે છે બે, અંબાવી જાવ તો વધારે સારું.
ગુલાબ જાંબુ.
એમની ખોટલા વાગ્યા હાવ બધાની પેલા લેવાના.
આમ જો, કોઈ નહીં હો, કોઈ નહીં. આ બધાની હારે બેઠા તને હાવ છેલ્લે આટલું ખાધું ને, આ બધા ભૂકા બોલાવી દીધા છે.
એક વાટકો તો ઘી પી ગયા.
ઓહો હો, તમે બધા ખો હો ભાઈ.
ચા પીશું લઈને બેઠા ત્રણ જણા.
ભાઈને છે ને ફૂલ કાલા જામ ભાવે છે, તો એને કાલા જામ ખવડાવી છે.
ઓલા ભાઈ ને ભાવે, ઓલા ભાઈ ને ભાવે.
એ ભાઈને અડધું અડધું કરું.
અડધો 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 તો હું ખાય. એ બીજા બે લઈ આવશે ભાઈ, તો ઉતારવું છે. એ આખું આખું અડધામાં નહીં બતાય.
અડધો વિશાલભાઈ.
અડધો બતાય નહીં.
એટલે આ બટકું ભરી જાય. આ ભાઈને બહુ કાલા જામ.
બહુ એ મોઢું બહુ ખાવાની ઉતાવળ હો પણ.
લે લે, ભૂખ લાગી. આમ નો હાલે હો ભાઈ, આમ નો હાલે.
એમ થોડો કાલા જામ આ બાજુ રાખ એટલે વાંધો ન આવે.
આ નાનું મોટું હોય તો દેખાય, આ નાનું પડે.
એ હવે ખાઈ તો. તો અત્યારે આપણે વ્લોગને અત્યારે અહીંયા પૂરો કરી દેવી. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.